હે
જો બાલક, મુશ્કેલી આવી ગઈ છે આપણા.
કાંઈ વાંધો નહીં, આવી નાની મોટી મુશ્કેલી થોડી બીચું નહીં, ખજાનામાંથી પૂગીને રહીશું.
ખજાનો ગોતીને રહેવાનો જ છે, પડી ગયો ભલે.
હે કાં હે ના કાંઈ
બાળક હતો જ તે.
લાગ્યું હે, આ તો આપણી વિશે બધું જાણે છે.
હા, લાગ્યું હતો જ તે, હતો.
તો બાબા અમે અહીંયા શું કામ આવ્યા એમ કહો. હાલો તો અમે વર્તી રહી, તમે તપસ્વી બાબા છો. હાલો
તમે કાંઈ ખજાનાની ખોજ માટે આવેલા છો, અડધો હિસ્સો મને દેવા માટે તમે અહીંયા આવ્યા છો, મને ખબર છે.
અડધો હિસ્સો, અડધો હિસ્સો તો આપણને મળવાનો, આપણે અડધો હિસ્સો આપી દી. હે બાબા, આમાં તો એક સાવીનું જિક્ર કરેલું છે કે ખજાનાની તિજોરી માટે એક સાવી છે, એ આપણે ગોતવાની. આમાં હિન્ટ આપેલ છે કે સાપ ખજાના પાસે રક્ષા કરે છે એમ.
હા,
હા તો એને તમે બચ્યું કેમ?
બે કલાક જ આગળ પાછો રહે છે.
ઠેક ઠેક, એ બે કલાકમાં તમારે ખજાનો ખોદવાનો રહેશે એમ ને?
હા,
ઠેક, વાંધો નહીં.
ચાલો મારી સાથે.
કેમ
કબડ્ડી ભલી છે. હાલો,
બાંધીને શા માટે લાવ્યા છો?
તમારું એક કામ હતું ને એટલે માટે
કામ? કેવું કામ?
ખજાના ની ખોજ.
ખજાનો?
હમ ત્યાં એક માણસે પાંચસો વર્ષ પહેલા છુપાવ્યો હતો, ખજાનો છુપાવ્યો હતો, તે ગોતવા જવાનો છે.
વળી ખજાનો કેમ? હા તો એમાં અમને બે નહીં જ ને બાંધી લેવા, તમે બે ગોત્યા હોત તો.
ના, એમાં ખાસ માણસોની જરૂર છે, એમાં તમે બે એક છો.
એક તો કઈ રીતે ગોતવાનો છે? ખજાનો નકશો છે?
હા,
ઠેક, તો મને છોડો. હાલો.
એટલે ભાગી નહીં જાવ ને પાછા.
નહીં નહીં, હવે થોડા ભાગીએ.
વાંધો નહીં.
જો સજાને.
તે ખજાનો એક દિવસ દરમિયાન ખોદવાનો, સૂરજ ઉગે ત્યાંથી સૂરજ આથમે ત્યાં સુધી તમારે ગોતીને લાવવાનું છે.
ઠેક ઠેક, તો તમે અમને બેને મોકલવા માંગો છો એમ ને?
યા,
ઠેક, વાંધો નહીં. હાલો તો ગોત દઈશું, પણ અમને એમાં કેટલો ભાગ મળશે?
અડધો ભાગ તમારો.
અડધો અડધો. કાંઈ વાંધો નહીં. હાલો તો અમે નીકળીએ હવે. સુરત તો ઉગી જશે હવે, સુરત આથમી પહેલાં અમારે આવવાનું રહેશે.
હમ
હાલો જવાનું. અને તમે મુશ્કેલીમાં મૂકવા માંગો છો એમ ને?
હા, ના પાછી તમારે એક મુશ્કેલી પડશે.
હું
ના, એક સાપ ખુદા ખજાના પાસે રક્ષા કરે છે.
આપ ખજાના પાસે રક્ષા કરે છે એમ?
હા,
હા તો એને તમે બચ્યું કેમ?
બે કલાક જ આગળ પાછો રહે છે.
ઠેક ઠેક, એ બે કલાકમાં તમારે ખજાનો ખોદવાનો રહેશે એમ ને?
હા
ઠેક, વાંધો નહીં. તો તમે બે અમને એક મિનિટ વિચારવાનો સમય આપો તો આપણને પચાસ ટકા હિસ્સો આપે ને તો જવામાં કંઈ વાંધો નહીં.
હા
તો હા પાડી દેવી.
હા,
હા તો વાંધો નહીં, અમે બે ખજાનો ગોતવા માટે રાજી થઈ.
ભાગી ન જતા પાછા.
હા ભાગી નહીં જાય તમ તારે, ખજાનો મળે એટલે અડધો અડધો ભાગ.
એ
હા હાલો તો હવે આપણે ખજાનાની ખોદ માટે નીકળશું.
હે આ બાબા અહીં ક્યાંથી?
આવ બાલક આવ, બધું જાણું છું.
હે હું જાણો છો બાબા, અમારું નામ ને અમારું કામ શું છે તમે કહીજો.
તારું એસપી ને બાજુમાં ઊભો એનું એમડી.
હે આ તો આપણી વિશે બધું જાણે છે. તો બાબા અમે અહીંયા શું કામ આવ્યા એમ કહો. હાલો તો અમે વર્તી રહી તમે તપસ્વી બાબા છો. હાલો
તમે કાંઈ ખજાના ની ખોજ માટે આવેલા છો, અડધો હિસ્સો મને દેવા માટે તમે અહીંયા આવ્યા છો, મને ખબર છે.
અડધો હિસ્સો અડધો હિસ્સો તો આપણને મળવાનો, આપણે અડધો હિસ્સો આપી દી. હાલ તો
બાલક ઇધર આવ આવ આવ
હે આપણને બોલે. હાલ તો બોલો બાબા બોલો.
આવ બચ્ચા, તમે નારાજ હો ગઈ?
એલા બાબા અમને પચાસ ટકા હિસ્સો મળે છે, તમે તમને પચાસ ટકા તાલી આપી.
એમાં અડધો તો જો
એ બાબા અડધા મળે અડધો નો મળે.
તો કાંઈ નહીં તો સાત ટકા ગયો અડધો હિસ્સો અમને.
આઠ ટકા તો જો ને વિચારી.
હા સાત ટકા.
હાલ તો અમને પાંચ મિનિટ જો અમે વિચારી લઈએ.
હા વિચારતા હો વિચારતા હો બાળક.
હા આ બાબા જરીક કામ ના લાગે છે, ખજાનો ગોતવામાં આપણી મદદ રૂપે થઈ કેમ છે, તો સાત ટકા હિસ્સો દેવામાં આપણને વાંધો નહીં, આપણને પચાસ ટકા મળવાનો છે. આમ તો ડીલ કરવાની જરૂર છે.
પૈસા દીધો
હા વિચારી લીધો બાબા, તો અમે તમને આઠ ટકા પર આવીએ છીએ. હાલો હા હાલો અમે હાલો
હાજી સવા. હાલો ક્યાં જવાનું છે?
ખજાનાની ખોજ માટે.
હાલો
હાલો. હે હે બાબા આની પાસે ભાઈબંધ આપણે આને હારી લેવાની જરૂર છે, આની પાસે અત્યારે આપણને આગળ કાયમ આવી શકે છે. તો શું કેવું બાબા, હારી લઈ લો.
લઈ જાય લઈ જાય રે, કામ આવશે આપણને.
હા તો ભાઈબંધ તું છે ને અમારે હારી લાવ, અમે ખજાનાની ખોજ માટે જઈએ છીએ, તારી પાસે હથિયાર છે એટલે તું અમારે કાયમ કંઈક આવી જ હતી, એટલે અમારે હારી અમે તને થોડો ઘણો હિસ્સો આપશું. હાલો. હે બાબા આમાં એક સાવીનું જિક્ર કરેલું છે કે ખજાનાની તિજોરી માટે એક સાવી છે, એ આપણે ગોતવાની, આમાં હિન્ટ આપેલ છે કે હે બાબા જો આમાં એક બાવળ છે, એની હેઠે કંઈક હિન્ટ આપેલ છે, ના આપણને સાવી મળશે એવું આમાં ખજાનામાં નકશામાં.
હા બીજી આગળ કંઈક આવશે.
હે બાબા જો આ લોકેશન કહેતા હોય ને એ આવડી આ જ છે, એટલામાં સાવી હોવી જોઈએ. હાલો જોવો, હા નકશામાં કીધેલ છે કે આ વૃક્ષની હેઠે જ બીચમાં જ વચ્ચે હોય છે એમ.
હવે જો ગોતો ગોતો કઈ ખોદો. બાલક સાવી મિલ ગઈ.
હે મળી ગયો?
હા હા
હા હા આપણા ખજાનાની તિજોરીની સાવી છે.
સાવી છે, તિજોરીની સાવી છે.
હા હા આપણને આ હાચી રાખો.
હાલો વાંધો નહીં, હવે આગળ વધશું. નકશામાં આ કેડી હાલ્યું જવાનું એવું કે હા વાંધો ના.
આ ચડીએ છે. હા હાલો બાલક, यहाँ पर तो बहुत गहरी ખાઈ આવી.
હા એ કીધું આ એટલામાં ખજાનો હોવો જોઈએ એવું કે છે. અહીંથી વટવું પડે એવું આમાં નકશામાં આપેલું છે.
હમ હા પાછું
જુઓ આ રસ્તે આપણે નીકળવાનું, ખતરનાક રસ્તો હોય થોડો.
પછી પછી તમે કીધું આમ થોડુંક હલાવવાનું છે, પછી આમ પડીને આમ
હાલો હા અહીં આમ વળવાનું છે, પછી આ ઓલી બાજુ વળવાનું. હાલો
એવું ચાલુ. હાલમાં બહુ આવો
હે આવું કે બાબા વસ્તુ કામ નહીં લાગે કે?
કામે લાગે છે,
હા આ ખજાનો ગોતો આપણને મદદરૂપ થઈ શકે છે.
મદદરૂપ થઈ શકશે.
હા તો આગળ વધીને જોઈએ હાલો શું કામ આવે
આમાં નકશો હશે જોવો તો મોબાઈલમાં
એ
છે. હાલો આગળ હાલો નાખી દે ખિસ્સામાં.
હાલો આને ખિસ્સામાં નાખી દઈએ તાર.
મને દરિયા લાગી છે.
હે બાબા આગળ ખજાનો મળે એટલી વાર જ છે ઘડી ખમવાની.
ખામો હું ગળું સુકાય છે મારું હાવ.
નહીં નહીં પણ આપણી પાસે પાણી હારે છે જ નહીં, એટલે તમારે અમારે હારે હાલવું પડશે. હાલો
હાલો જાજદર માંથી વેલા હે નહીં હો.
કાંઈ નહીં પરાણે હાલો
હા પરાણે હાલ છે, હાલની કોશિશ કરીએ.
હાલ.
હાલ હાલો
હે
જો બાલક, મુશ્કેલી આવી ગઈ છે આપણા ખજાના માટે. આપણે ખજાનામાં મુશ્કેલી આવી ગઈ થોડીક.
હા મને એવું લાગે છે બાબા,
આ પડાઈ જઈએ અપશુકન કહેવાય છે.
એવું છે.
હા એવું કહેવાય છે.
ઠીક ઠીક કાંઈ વાંધો નહીં, આવી નાની મોટી મુશ્કેલી તો આવી રહી. હાલો આગળ વધો સાથીઓ.
બાલક
હે બાબા પીડા ઉભા કરો ઉભા કરો બાબા, એમ કેમ થયું?
જોઈને બટા પડાઈ ગયું બાલક.
એ બાબા ધ્યાન રાખો, એકવાર હું પીડ્યો તમે પીડા, મુશ્કેલી શરૂ થઈ ગઈ છે. તમે હાચું
મુશ્કેલી ચાલુ થઈ ગઈ છે, મેં તને કીધું નતું.
નાની મોટી મુશ્કેલી તો આવ્યા ખરા. હાલો આગળ.
હાલો
હમ પેલા એ આ કેમ પડી ગયો? ઉભો કરો ઉભો કરો,
કેમ પટાઈ ગયો બાલક?
એમ કેમ થયું?
મુશ્કેલી આવી ગઈ.
મુશ્કેલી આવી ગઈ છે હવે.
એ લે હાલો આગળ વધો.
હવે આગળ વધો. હાલો હવે તું પડે વાં તું જ પડે પડી પડી એ ઉભો કરો આને, ઉભો કરો.
કાંઈ હે હે એટલે આ એ પીડ્યો એમ કે મુશ્કેલી વધી ગઈ એમ લાગે છે.
મુશ્કેલી વધારે વધી ગઈ છે.
કાંઈ વાંધો નહીં, આવી નાની મોટી મુશ્કેલી થોડી બીચું નહીં, ખજાનામાંથી પૂગીને રહીશું.
ખજાના ગોતીને રહેવાનો જ છે, પડી ગયો ભલે.
હે બાબા આમાં લખ્યું કે ખજાનો એક છે ને ગુંદી છે, એની હેઠે લીલા કલરના પાંદડા વાળો એવું હશે ને ત્યાં એની હેઠે જ ફિક્સમાં ખજાનો હશે. હાલો આગળ વધતા જોઈએ.
ધ્યાન રાખજે બાલક ને કઈ હોય નહીં સાપ બાપ.
હા હા વાંધો એટલામાં તો ત્યાં લાગતો નહીં બાબા, શું કેવું?
હમ યાર
સાપ
હે કાં હે ના કાંઈ
બાળક હતો જ તે.
લાગ્યું
હા લાગ્યું હતો જ તે, હતો.
તો એ સાપ આવી છે. એક કલાક દરમિયાન જ આપણે હવે ખજાનાની આજુબાજુ ખજાનો ગોતવાનો છે, નકર એ એક કલાક પછી પાછો એ પહેરેદાર છે સાપ, એના પાછો પૂગી જાય.
હાલો
હાલો જલ્દી જલ્દી હાલો. હે આ એટલા માલ ખજાનો હોવો જોઈએ, મને એવો શક પડે છે. ખજાનામાં એમ લખેલું છે.
આ બધા ગોતો હાલો થાય બધા.
હે આ ઈંટ લાગે છે, જોવો તો
આ ખોદો તો
ખોદો ખોદો. હે ખજાનો મળી ગયો ફાઇનલી.
લઈ જાઓ ખજાનો.
હા હાલો, આપણે એટલી મહેનત કરી અહીં દેખાણી રૂમ છે અહીંયા. હે ફાઇનલી જુઓ, આપણે એટલી મહેનત કરી ખજાનો આપણને મળી ગયો છે. શું છે જોઈ ખજાનામાં?
હા શું છે?
જો
સોનાનો ધૂનવાળો ખજાનો છે.
ધૂનવાડી લાગે ખજાનો.
જો ને હીરો જો કવો હે.
હા સોનાના શિકાર જુઓ ને.
આ દો નોટ છે.
ઓહો
હા
પૈસા પૈસા, આપણી એટલી મહેનત ફળી ગઈ.
પૈસા
વાહ,
લે આમાં લેટ થાય.
એમાં લેટ થાય હે.
હા
આ નોટું રાખી લઉં.
હા ફાઇનલી આપણે આવો ખજાનો ગોતીને રાહ આપણે સારી વ્યક્તિ મળીને એવી કંઈક આવું આપણો સફર પૂરો છે. છેલ્લે આપણને મળી ગયો ખજાનો.
મળી જાઓ ખજાનો.
જુઓ કાંઈ વાંધો નહીં, આપણી મહેનત પાણીમાં ન ચાલો આને ગોઠવી ગયો.
વીસ લાખ છે.
ના હાલો હવે પૂગી સીધો.
મેં
હાલો તો ફાઇનલી મિત્રો, આવો આપણે ખજાનાની ખોજ એવો કંઈક વિડીયો હતો અને આની પછી આપણે આની પછી વિડીયો આપણે કયો બનાવવો કોમેન્ટ કરી જણાવી દેજો. મળી આવવાનો એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.